નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છી લેવા પટેલ સમાજના સંગઠનોની વાર્ષિક સામાન્ય સભામાં ડખો થયો. હોદ્દેદારો સામે ગંભીર આક્ષેપો થયા. મામલો પોલીસ મથકે પહોંચ્યો. હોદ્દેદારોએ આક્ષેપો સામે રદિયો આપી અને સ્પષ્ટીકરણ કર્યું. કચ્છમાં સામાજિક અને આર્થિક રીતે મજબૂત ગણાતા શ્રી કચ્છી લેવા પટેલ સમાજની વાર્ષિક સામાન્ય સભામાં હિસાબો સહિતના મુદ્દે વર્તમાન હોદ્દેદારો સામે ગંભીર આરોપ થયા છે. સમાજની સલાહકાર સમિતિના સદસ્ય અને મેઘપરના આગેવાન ગોવિંદભાઈ કેશરા હાલાઈએ હિસાબો સહિતના મુદ્દે જવાબો આપવા રજૂઆત કરતા ભારે હંગામો થયો હતો. આરોપ પ્રત્યારોપ, ઉગ્ર બોલાચાલી બાદ ઉત્તેજનાસભર માહોલ વચ્ચે સભા બરખાસ્ત થઈ હતી. ઘટના બાદ ગોવિંદભાઈના પુત્ર હરેશે ભુજ એ ડિવિઝન પોલીસને તેમના પિતા અને પરિવારજનો સાથે ગાળો ભાંડી હાથપાઈ કરાઈ હોવાની રાવ સાથે યોગ્ય કાર્યવાહી કરવા લેખિત રજૂઆત કરાઈ છે.
સમાજનો વિવાદ મુખ્ય દુઃખદ ઘટના કહેવાય આજે કે સમાજની સામાન્ય કારોબારીની મિટિંગની અંદર માત્ર પોતાના સભ્યોને, પોતાના પરિવારને, પોતાના કંપનીના પાર્ટનરોને સભ્યની ટીમમાં રાખી અને સમાજની રચના કરવી એનો મુખ્ય હેતુ. આ સમાજના સારા માણસોને લેવી નહીં એનો મુખ્ય હેતુ. સમાજના સારા વિચારો કોઈ દિવસ સમાજ સમક્ષ રજૂ કરો એને દબાવવાની ટ્રાય કરે. એનું કારણ છે કે સમાજ પોતાને જેવું માંગે છે ને એવું કરવા માંગે છે. એને રાજાશાહી આપખુદ શાસન ચલાવવું છે. એને પોતાના જો માને તો જ સમાજમાં રાખવાના, નહીં તો નહીં રાખવાના, એવા ટ્રસ્ટીઓને લોકોની નિમણૂક કરે. અમારો બનાવ એવો બન્યો આજે કે અમે સમાજ સમક્ષ રજૂ કરવા ગયા હતા કે ભાઈ, પ્રશ્નો જે હોય તે સમાજના, પણ એક માણસની રજૂઆત કરવા આપો, તો એ રજૂઆત ન કરવા આપી. અમે માત્ર એમ કીધું હતું, અમને દસ દિવસ અગાઉ એક લેટર લખ્યો હતો કે અમારા જે સમાજના પ્રશ્નો છે એની તમે અમને દસ મિનિટનું ટાઈમ આપજો, જેથી અમે અમારી રજૂઆત કરી શકીએ. તો રજૂઆત કરવાનું ટાઈમે પણ ના આપ્યું અને રજૂઆત કરવા જતાં એમના જે ભાડાના રાખેલા પૈસા દીધેલા માણસો આવી અને તરત હુમલો કર્યો અને સમાજથી બહાર કાઢી નાખવાની ટ્રાય કરી અને મારામારી કરવાની ટ્રાય કરી. એના જ માણસો હરિપરના છે, નારાયણપરના છે અને સુખપરના છે. એના જ જે સાંજે ઓફિસે બોલાવી બોલાવી માણસોને પોતાની ઓફિસે બોલાવે ગોપાલભાઈ પ્રાઇવેટ અને બધાને ભરમાવે કે જે આ માણસો ઊભા થાય એમના ઉપર તમને મંડી જ જવાનું, મારવા મંડી જવાનું કે બોલવાનું. હવે આગળનું જે અમારું સભ્યો છે, અમારા સાથે રહેલા જે નવયુવાન જુવાનો છે અને જે સારા વિચારવાળા માણસો છે એ જોડાય અને સમાજને સાચી દ્રષ્ટિ અને સાચો માર્ગ અને શુદ્ધ સમાજ બનાવે.
કચ્છી લેવા પટેલ સમાજની દર વર્ષે યોજાતી સામાન્ય સભા મુજબ સામાન્ય સભા બોલાવવામાં આવી. એમાં એજન્ડા મુજબ અમે અમારી રજૂઆત કરવાની હતી અને એજન્ડા માટેનો અમને એડવાન્સ અમે એમ લોકોને એક પત્ર આપેલો અને અમારી રજૂઆત માટે એમને વિનંતી કરી અને માઇક ઉપર ઊભા બોલવા ઊભા થયા. પ્રી પ્લાન મુજબ એ લોકોએ દર વર્ષે એમ એમની કોઈ પણ ક્ષતિ ઉગાડી ના થાય, એમની પોલ ના ખુલે, જેના માટે કરીને તૈયાર કરેલા માણસો લાઉડ ઉપર માઇક ઉપર આવી ગયા અને હાથાપાઈ કરી. અમારી રજૂઆત હતી સમાજને સ્પર્શતા પ્રશ્નો. દાખલા તરીકે બસો કરોડને ખર્ચે બનાવેલી હોસ્પિટલ છે તો આપણા જ્ઞાતિજનોને ફાયદો શું? જ્ઞાતિજનોને એક રૂપિયાનો ફાયદો કરવામાં આવતો નથી. અત્યારે સાંખ જોગીબાઈ દહીસરાનાને અઢી કરોડથી ત્રણ કરોડ ત્રણ લાખનું સોરી અઢીથી ત્રણ લાખનું બિલ આપવામાં આવ્યું છે, કોઈ ફાયદો કરવામાં આવ્યો નથી. બીજા બિલમાં દહીસરાના એક ભાઈના ઘરવાળા નથી, લગ્ન કર્યા નથી, અપંગ છે, માનસિક અપંગ છે, કોઈ મકાન નથી, વાડી નથી. એમના પગ એક વખત કાપવામાં આવ્યો, બે વખત કાપવામાં આવ્યો, ત્રણ ત્રણ વખત કાપવામાં આવ્યા પછી અઢી લાખનું બિલ બનાવવામાં આવેલ છે. એ ભાઈએ રિક્વેસ્ટ કરી કે ભાઈ મારી કોઈ પરિસ્થિતિ નથી. એમના ભાઈએ એ પણ મજૂરી કરે છે, ક્યાંકથી ઉધારા પૈસા લઈને અઢી લાખનું બિલ ચૂકવ્યું. સમાજ માટે રિક્વેસ્ટ કરી તો રિક્વેસ્ટમાં એક ટ્રસ્ટી એમ કહ્યું તમારી પાસે સો દોઢ લાખ ખોટા લેવાના છે. બીજા ટ્રસ્ટી કે એંસી લાખ એંસી હજાર તમારી પાસેથી ખોટા લેવામાં આવ્યા છે. આવી ગોળ ગોળ વાતો કરી અને લોકોને ભરમાવે છે. સમાજના નાગરિકને એક રૂપિયાની પણ સહાય આપવામાં આવતી નથી. અત્યારે હાલમાં બેઠેલા ટ્રસ્ટીઓ, મૂળ ટ્રસ્ટીઓ જે છેલ્લા ત્રીસ વર્ષથી સમાજની સંસ્થાઓ સાથે જોડાયેલા છે, એ લોકોએ નક્કી કરેલું સમાજના નિયમ મુજબ દર છ વર્ષે નિમણૂક બદલી જવી જોઈએ, પણ એ લોકો એજ્યુકેશનમાંથી મેડિકલમાં જાય, મેડિકલમાંથી યુવક સંઘમાં આવે, યુવકમાંથી સમાજમાં આવે, એટલે રોટેશનમાં પોતે ને પોતે ફરતા જાય. તે ઉપરાંત પોતાના સગા સંબંધી, મિત્રો, પરિવાર, પાડોશી, ભાગીદાર, ગામના એમને જ આપણી નિમણૂકમાં રાખે.
અને હાજર રહેલા અમુક લોકોએ તેમના પિતા સાથે ઝપાઝપી તથા હાથાપાઈ કરેલી. આ ઝપાઝપીમાં પોતાની અઢી તોલાની સોનાની ચેઇન ખોવાઈ ગઈ હતી. તે સમયે માઇક પરથી ગોપાલભાઈ માવજીભાઈ ગોરસિયા એ ભોગ બનનારાઓને તમારાથી થાય તે કરી લેજો, આ બબાલમાં પોતાને મૂઢ ઈજાઓ થઈ હોવાનું હરેશે અરજીમાં જણાવ્યું છે. સામાન્ય સભામાં વિવિધ મુદ્દે રજૂઆત કરવા ગોવિંદભાઈએ સમાજના ટ્રસ્ટીઓને પંદર દિવસ અગાઉ મુદ્દાસર લેખિત રજૂઆત કરીને સમય ફાળવવા માંગણી કરી હતી, પરંતુ આ મુદ્દાઓ પર જવાબ આપવાના બદલે હંગામો કરાઈ મૂળ મુદ્દાઓ પર કોઈ પ્રશ્નોત્તરી જ ના થાય તેવું વાતાવરણ સર્જવામાં આવ્યું હોવાનું ગોવિંદભાઈના પુત્ર રમેશ પટેલે આરોપ કર્યા છે. રમેશ પટેલે વધુ એક આક્ષેપ કર્યો કે ભુજમાં સમાજ ટ્રસ્ટ હસ્તકની લેવા પટેલ હોસ્પિટલ પાસે કરોડો રૂપિયાના ખર્ચે કૃષિ મોલ બને છે. આ કૃષિ મોલની જમીન સરકારી છે અને ગેરકાયદે પચાવીને નિર્માણ કાર્ય થઈ રહ્યું છે. નિર્માણ કાર્યમાં પણ સરેઆમ સરકારી નીતિ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. ભવિષ્યમાં તંત્ર કૃષિ મોલ તોડી પાડશે તો સમાજના રૂપિયા પાણીમાં જશે. બીજી બાજુ આ મુદ્દે લેવા પટેલ સમાજના પ્રમુખ વેલજી રામજી પિંડોરિયાએ પ્રેસ not પાઠવી ખુલાસો કર્યો કે એક જ પરિવારના ચાર પાંચ લોકોએ સામાન્ય સભામાં બોલવા દેવા મુદ્દે હંગામો કરેલો, પરંતુ ક્રમાનુસાર કાર્યવાહી આગળ ધપતી હોય તેમને એજન્ડા મુજબ કામગીરી પૂરી થયા બાદ બોલવા દેવાની તક આપી હતી. માધ્યમોમાં કરવામાં આવેલ તમામ આરોપો ખોટા છે. સભા બાદ સૌ ભોજન લઈ છૂટા પડ્યા હતા. કચ્છી લેવા પટેલ સમાજના મંત્રી કરસનભાઈ મેપાણીએ એક વિડીયો મોકલીને સ્પષ્ટતા કરી છે કે
મારું નામ કરસન રૂડા મેપાણી, ગામ સુરજપર, કચ્છી લેવા પટેલ સમાજ ભુજના મંત્રી તરીકે હોદ્દો ધરાવું છું. આજ રોજ તારીખ નવ છ બે હજાર ચોવીસના રવિવારના સવારે શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજના મધ્યસ્થ હોલમાં શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજ, શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘ ભુજ તથા શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ ભુજની વાર્ષિક સાધારણ સભા સમાજના પ્રમુખના અધ્યક્ષસ્થાને નામદાર ચેરિટી કમિશનર દ્વારા મંજૂર બંધારણ મુજબ યોજવામાં આવેલ હતી. તેમાં શ્રી કચ્છી લેવા પટેલ સમાજના લેવા પટેલ ચોવીસીના સભ્યોની બહોળી સંખ્યા ઉપસ્થિત હતી. આ બેઠકના નિર્ધારિત અને જાહેર કરેલા એજન્ડા મુજબના કાર્ય સુચારુ રીતે રીતે કરવામાં આવ્યા હતા, જે પૈકી સંસ્થાના બંધારણ મુજબ રોટેશનની પ્રક્રિયામાં ટ્રસ્ટીઓની નિયુક્તિ અને સંસ્થાના આવક જાવકના હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા, જેને સભાએ સર્વાનુમતે બાલી આપેલ હતી. જ્યારે સામાન્ય સભામાં એજન્ડા મુજબ કાર્યવાહી સુચારુ ચાલુ હતી, ત્યારે તાલુકાના મેઘપર ગામના એક જ પરિવારના ત્રણ ચાર વ્યક્તિઓ શાંતિપૂર્ણ અને નિયમાનુસાર ચાલતી સભામાં ડાયસ પાસે આગળ આવી મને અત્યારે બોલવા આપો એવો આગ્રહ રાખ્યો. સમાજના પ્રમુખે તેને કહ્યું, હાલ બંધારણયુક્ત એજન્ડા મુજબ સભા ચાલે છે, એજન્ડાના મુદ્દે પૂર્ણ થયે દરેકને બોલવા અને પોતાના વિચારો અભિપ્રાય રજૂ કરવાની તક અપાશે. આ વાતથી ઉશ્કેરાઈ જઈ કોઈ અંગત કારણોસર આ એક જ પરિવારના ત્રણ વ્યક્તિ માઇક પાસે આવી અત્યારે જ બોલવા આપવાનો આગ્રહ સાથે ઉશ્કેરાઈ જતા સભામાં હાજર સભ્યોએ તેને રોક્યા હતા અને ખલેલ ન કરવા વિનંતી કરી હતી. તેમ છતાં વિરોધ અને ખલેલના હેતુથી તેણે દબાણ ઊભું કરતા તેને સમજાવટ માટે પ્રયત્ન કર્યા, જે વાયરલ ફોટો અને વિડીયોમાં છે.
આ દ્રશ્યોમાં દેખાતા વ્યક્તિઓ કોઈ વિરોધ કરનાર નથી, પણ વિરોધ કરનારને સભાથી બહાર લઈ જઈ સમજાવટ કરી રહ્યા છે, જેનો આથી ખુલાસો કરવામાં આવે છે. સમાજનો કોઈ પણ વ્યક્તિ જ્યારે ઈચ્છે ત્યારે તમામ સંસ્થાઓના હિસાબો સમાજમાં આવી જોઈ તપાસી શકે છે. સમાજના દ્વાર સૌ માટે ખુલ્લા છે. કચ્છી લેવા પટેલ સમાજ શાંત, સમજુ, સેવાભાવી સમાજ છે. પૂરતી સમજ અને સહમતિ સાથે બાકીના એજન્ડા પૂર્ણ કરી સર્વાનુમતિ સાથે સભાનું કાર્ય પૂર્ણ થયેલ છે. એજન્ડા પૂર્ણ થતાં આક્ષેપ કરનાર વ્યક્તિ સહિતનાને બોલાવવા બોલવા અપાયેલ અને તેણે તેની વાત પણ સભા સમક્ષ મૂકી હતી, એટલે બોલવા નથી દેવાતું તે વાત ખોટી છે. સભાના અંતે સામૂહિક જ્ઞાતિ ભોજન લઈ સર્વે છૂટા પડ્યા હતા. આ એક જ પરિવારના સભ્યો દ્વારા જુદા જુદા માધ્યમોમાં કરવામાં આવેલ આક્ષેપ ખોટા છે. આ સાથે રદિયો આપવામાં આવે છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.